નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરના કુંભારવાડા માઢીયા રોડ શેરીમાં એકબીજાની બાજુમાં દુકાન કરવા બાબતે માથાકૂટ સર્જાઈ હતી. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના કુંભારવાડા માઢીયા રોડ પર આવેલ શેરી નંબર 9 પાસે રાજેશભાઈ દુલાભાઈ મકવાણા દુકાન કરી હોય, જે અંગેની દાજ રાખી 10થી 12 જેટલા ઇસમોએ અચાનક આવી જઈ રાજેશભાઈ અને તેમના પરિવાર ઉપર હુમલો કરી આતંક મચાવ્યો હતો. જો કે ઘટના અંગેની જાણ બોર તળાવ પોલીસને થતા પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા આ ઇસમો ફરાર થઈ ગયા હતા. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મારું નામ રાજુભાઈ દુલાભાઈ મકવાણા.
રાજુભાઈ, ક્યાં રહ્યો તમે?
કુંભારવાડા માઢીયા રોડ 10ની ને એની હનુમાન દાદાની ડેરીની સામે, 10ની ને એની વચ્ચે.
શું બનાવ બન્યો હતો?
મારે અહીંયા દુકાને બેઠા હતા તે 10-12 જણા બોલાવ્યા. એના છોકરાએ પેપને તરવાડું લઈને આવ્યા ને મારી દુકાન બધું મારવા મળ્યા ને મારી સોળીને પેપ મારવા મળ્યા. મારી સોળી આડી ઉતરી તો હું દુકાનમાં બેઠો, મારી ઉપર તરવાડનો ઘા કરવા મળ્યા. હું એક પર એકને ઈટડાવાળી કરી તેને દવા પોલીસ સ્ટેશન ફરિયાદી કરવા મોકલી દીધી અને આ છોકરીને પેપનો ઘા કર્યો અને 12થી 13 જણા આવ્યા હતા. અક્ષય પારક મળી એના છોકરાએ બોલાવ્યા.
કોણ હતા એમાંથી ઓળખો છો કોઈને?
એમાં કોઈને નહોતા ઓળખતા. સતુરભાઈ ધનજીભાઈ રિયા એ બોલાવ્યા એના કાકા દાદાના ભાઈઓને અને અમને અમારી ઉપર આવીને સીધો ઘા કરવા મળ્યા. મેં કોઈ વસ્તુ નહોતા કર્યા એ દુકાને આવીને.
અગાઉ કાંઈ માથાકૂટ થયેલી તમારે?
નહીં, કોઈ વસ્તુ નહીં, માથાકૂટ કે કોઈ નહીં. આ મેં નવી દુકાન કરીને એની દુકાન હાલતી હતી. ભાઈ ગ્રાહક છે, આવે છે ને જાય છે, બરોબર. એમ આ તે વિસ્તારમાં સામે હું અહીંયા જ રહું છું અંદર.
એ ભાઈ આ જ વિસ્તારમાં રહે છે?
અને.